ઓમ નમઃ શિવાય. આપણે શ્રાવણ માસ હાલી આવ્યો છે, એટલે આપણે અષાઢ મહિનાના આપણે ગુરુ પૂર્ણિમાથી જ બધા તહેવારો શરૂ થાય છે અને આપણે બધા તહેવારો રહેતા છોકરીઓને, બેન દીકરીઓને શીખવાડવામાં આવે છે કે જ્યારે આપણે આ ગોરમાં રહીએ છીએ ત્યારેથી કુબલું પૂંજવું, પૂંજા ચડાવી, આપણે કઈ રીતે ચાંદલો કરવો એ નાની દીકરીઓને આવડતું નથી, એટલે આપણે અહીંથી શીખવામાં આવે છે અને બધું શીખવાડવામાં આવે છે. તો બધી બેન દીકરીઓને આવું બધું વ્રત કરાવો અને શીખવાડો. જ્યારે જ્યારે આપણે આવું બધું વ્રત શીખવાડશું અને એવું કરશું ત્યારે આપણા ધર્મનો થોડોક આપણો આગળ વધશે અને આવું બધું શીખવાડવું જરૂરી છે. કોઈ માતાએ એવું ન રાખવું કે આ કોઈ નથી કરતું તો આપણે ના કરવું. આપણે બધું કરવું જરૂરી જ છે. આપણો ધર્મ છે. આપણો ધર્મને આપણે નિભાવશું તો જ આપણા બાળકો નિભાવશે, નકર કોઈ આગળ નિભાવશે જ નહીં. એવું ન રાખવું કે આ નથી કરવાનું, કરવાનું જ છે બધું. આપણો શંકર ભગવાનનો તહેવાર છે. જ્યારે પાર્વતીજીએ બધું વ્રત કર્યું હતું તો આપણી દીકરીને આપણે શીખવાડવું જરૂરી જ છે કે આ વ્રત બધું આપણે કરાવવું અને આગળ જતાં આપણે આ દીકરીને બધા સંસ્કારની જરૂર પડવાની જ છે. તો બધા સંસ્કાર આપો અને બધું શીખવાડો તમારી દીકરીઓને, તો આગળ વધશે અને.